કેમ છો મિત્રો? ચાલો તો હવે આપણે પ્રકાશીય સમઘટકતા જે છે, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા જે છે, ઓપ્ટિકલ આઇસોમેરિઝમ, એના આગળના ભાગની અંદર જોઈએ. એ પણ અગત્યનો છે. ખાસ આ બધા જ જે પોર્શન છે બહુ જ મહત્વના છે. થોડા થોડા એટલા લીધા કે અલગ અલગ ભાગ જે છે, અલગ અલગ કોન્સેપ્ટ જે છે, એ બધાને તમારે પરફેક્ટ નોટની અંદર લખવાના છે, કારણ કે ઇમ્પોર્ટન્ટ છે. ખાસ ટ્વેલ્થની અંદર પણ આ બહુ ઉપયોગી થાય તેવું છે, એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે આપણે જોવાનું છે આર અને એસ નામકરણ, નિરપેક્ષ વિન્યાસ જેને કહેવામાં આવે છે, બરાબર છે. આર નામ જે છે, નામકરણ જે છે, રેક્ટસ અને સિનિસ્ટર. આર એટલે રેક્ટસ અને એસ એટલે સિનિસ્ટર. રેક્ટસ એટલે ઘડિયાળના કાંટાની દિશામાં અને સિનિસ્ટર એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એવું થાય છે. પણ આપણે એવું રેક્ટસ સિનિસ્ટર યાદ ન રાખો તો ચાલશે તમારે. આર અને એસ, આર એટલે સીધું સીધું રાઈટ સાઈડ આપણે કહીએ ને એમ યાદ રાખવા માટે આ જુગાડ છે, સીધું આમ ઘડિયાળના કાંટાની દિશામાં, ઘડિયાળનો કાંટો કઈ દિશામાં ચાલે તમને ખબર છે. ઓકે, એસ વિન્યાસ એટલે એન્ટી ક્લોકવાઇઝ, ઘડિયાળના કાંટાથી વિરુદ્ધ. આર એટલે રાઈટ સાઈડ, બસ આટલું યાદ રાખી લેવાનું. આર એટલે રાઈટ સાઈડ, ઘડિયાળના કાંટાની દિશામાં, બરાબર. અને એસ એટલે એના કરતાં ઉલટું, ઘડિયાળના કાંટાથી વિરુદ્ધ દિશા હોય તો એને ઓકે એન્ટી ક્લોકવાઇઝ કહીએ છીએ. ચાલો હવે આ જે પ્રયોગ જે છે એ કોને આપ્યો હતો? કાહન, ઇનગોલ્ડ અને પ્રીલોગ નામના વૈજ્ઞાનિકે રજૂ કર્યો હતો. કાહન, ઇનગોલ્ડ અને પ્રીલોગ અગ્રિમતા ક્રમ. આવું તમે ક્યાંક ભણી ગયા છો દોસ્તો, આવું ભણી ગયા છો. સીઆઈપી અગ્રિમતા ક્રમ, કાહન, ઇનગોલ્ડ અને પ્રીલોગ જે છે એનો અગ્રિમતા ક્રમ ઓલરેડી ભણી જ ગયા છો. ઈ અને ઝેડ વિન્યાસ જે છે, ઈ અને ઝેડ વિન્યાસ એની અંદર ભણી ગયા તમે. તો એક વખત એ અગ્રિમતા ક્રમ હજી તમને ન આવડતો હોય, કેમ કે એ જ અગ્રિમતા ક્રમ અહીંયા લેવાનો છે, બેઠે બેઠો એમાં કોઈ ચેન્જીસ નહીં. તો એ હજી કદાચ ન આવડતું હોય તો આ વિડીયો સ્ટોપ કરી અને ઈ અને ઝેડનો અગ્રિમતા ક્રમ શીખવો ફરજિયાત છે. એ આવડી જાય તો બે જ મિનિટમાં આખી આ થિયરી જે છે એ તમને આવડી જ જશે, આમાં કાંઈ નવું છે જ નહીં પછી. પણ એ ક્રમ નહીં આવડતો હોય, અગ્રિમતા ક્રમ, પરમાણુ ક્રમાંક વધુ તેને પહેલાં મૂકતા પછી પછી એમાં ઘણા કન્ફ્યુઝન હતા, ડબલ બોન્ડ વાળા આન તેન, એ બધા જ શાંતિપૂર્વક એ તમારે જોઈ લેવાના છે. જો હજી જોવાના બાકી હોય અથવા તો ન જોયા હોય. આ બધા લેક્ચર દોસ્તો એવા છે કે આગળનો લેક્ચર જોયેલો ફરજિયાત હોવો જોઈએ, આખી સિક્વન્સ છે. એટલે તમે વચ્ચેથી સ્ટાર્ટ કરો છો જોવાનું તો ખબર ના પડે તમને, અથવા તો આગળના લેક્ચર તમે ધીમે ધીમે જોયા છે, અરે સોરી ફટાફટ જોઈ લીધા છે, ધીમે ધીમે નથી જોયા, તો પણ તમને આ પ્રોબ્લેમ આવી શકે છે. એટલે એકદમ શાંતિપૂર્વક જોવાનું, નોટમાં લખતું જવાનું છે. ટાઈમ આપવો પડશે થોડોક, કેમ કે આ ટોપિક બધા ડિફિકલ્ટ છે. અમુક ફટાફટ પતી જાય એવા હોય ને તો એમાં અમે ફટાફટ જ લઈ લઈએ, પણ આ થોડાક ડિફિકલ્ટ છે એટલે આને ટાઈમ આપવો પડે એવો છે ને, બધા સ્ટુડન્ટ ટાઈમ આને આપે જ છે, કેમ કે ઇમ્પોર્ટન્ટ છે. આ આ વસ્તુ બારમામાં જરૂર પડે એવી છે તમારે, બરાબર? ચાલો, તો આ આ જે પહેલા ક્રમ જે છે દોસ્તો, એ ક્રમ તમે પહેલા શીખી લેજો, એટલે જો ન શીખો હોય તો અને એકવાર રિવિઝન કરી લેજો. ઓકે, એ ક્રમ કાન, ઇનગોલ્ડ અને પ્રિલોગ નામના વૈજ્ઞાનિકે આર અને એસ વિન્યાસ આપ્યો. સીઆઈપી અગ્રિમતા ક્રમ, સૌથી વધુ અગ્રિમતા ક્રમ. પરમાણુ ક્રમાંક પહેલા જોતા હતા આપણે, આયોડિન, પછી bromine, chlorine, S O three H, આનો પરમાણુ ક્રમાંક જે છે વધારે, એના કરતાં ઓછો, એના કરતાં ઓછો, એના કરતાં ઓછો. આ બે સરખા છે, આનો સોળ અને આનો સોળ. પણ આપણે અગ્રિમતા ક્રમ જોયો તો ત્યારે શીખાતા કે આ આવી રીતે લખાય, S double bond O O S અને આ એસ એચ લખાય. તો આનો પરમાણુ ક્રમાંક સોળ છે, આનો સોળ છે, તો આજુબાજુ વાળાને જોવાના. આમાં કયો છે આઠ, આઠ અને આઠ, આમાં કયો છે એક જ, એટલે આઠ વાળો જેનો પરમાણુ ક્રમાંક વધારે તે પહેલા લખાય, બરાબર? તો આ રીતે આપણે જોયું હતું. પાછું આયોડિન આવી ગયું નહીં, આને કેન્સલ કરી નાખજો. પછી અહીંયા આયોડિન નહીં પણ ફ્લોરિન આવે છે, એ ભૂલ થઈ ગઈ હશે, બરાબર ને? ફ્લોરિન આવે છે. ચાલો, ફ્લોરિન પરમાણુ ક્રમાંક નવ છે. પછી પરમાણુ ક્રમાંક આઠ વાળો, આઠ આઠ આઠ, ઓક્સિજન, બરાબર છે ને? આ બધા આવે છે. આ આ સિવાય નહીં આપી શકે, પણ તમારે આમાંથી મેથડ શીખવાની છે, આને ગોખવાને સહેજે નથી અને ક્રમને ગોખવાનો સહેજ છે જ નહીં. આ સિવાયના બીજા ઉદાહરણ આપી શકે છે તમને, પણ તમારે ક્રમ, મેં તમને આ સીઆઈપી ક્રમ જે પહેલાં શીખવો હતો એ જ છે, બરાબર? એટલે એ વિડીયો જો તમારે જોઈ લેવો. પછી આનો પરમાણુ ક્રમાંક નાઇટ્રોજનનો સાત સાત સાત, પછી કાર્બનનો છ, છ વાળા બધા આવશે. છ વાળાને કેમ અલગ કરવા તમને ખબર છે, આજુબાજુવાળા જોવાના છે. આ છ છે, આ છ છે, આનો પરમાણુ ક્રમાંક એક અને એક, પણ આનું દળ વધારે એટલે આગળ લેવાય, બરાબર ને? એટલે આ રીતે આપણે વાત થઈ ગઈ હતી. તો અગ્રિમતા ક્રમ છે, આ પરફેક્ટ અને બેસ્ટ આવડવો જોઈએ તો આર અને એસ વિન્યાસ આવડી જ ગયો એવું સમજી લેજો, કારણ કે એમાં થોડીક જ વસ્તુ મારે એક્સ્ટ્રા શીખવાની છે હવે. ઓકે, ચાલો, હવે ક્રમ આપવાનો છે. તો ક્રમની અંદર આપણે આપશું ત્યારે જો ક્રમ આપ્યા પછી એક નંબરથી બે નંબર પર જવાનું, બે નંબર પરથી ત્રણ નંબર પર જવાનું, ચાર નંબરને આપણે ભૂલી જવાનું છે. કયો ચાર નંબર, કયો એક નંબર એ હજી બાકી છે, બરાબર? એક પરથી બે, બે પરથી ત્રણ, આ આ કઈ રીતે ચાલે છે? ઘડિયાળના કાંટાની દિશામાં ચાલે ને, તો એને ક્લોકવાઇઝ છે, તો આને આર વિન્યાસ કહીશું આપણે, બરાબર છે? હવે એક નંબર પરથી તમે બે નંબર પર જાઓ, બે પરથી ત્રણ પર જાઓ, ત્રણ પરથી પાછા એક પર, એટલે આ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં થયું, વિરુદ્ધ એન્ટી ક્લોકવાઇઝ થયું, બરાબર છે? એન્ટી ક્લોકવાઇઝ, તો એને એસ વિન્યાસ કહીશું આપણે. ચાલો, આ રીતે કામ કરશો. પહેલું ઉદાહરણ અહીંયા, સૌથી પહેલી વાત તો કાર્બન જે છે એની સાથે જોડાયેલા ચારેય સમૂહ જુદા જુદા હોવા જોઈએ. કોઈ પણ બે સમૂહ સરખા છે તો નહીં ચાલે. આ કાર્બન છે, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને એચ ચારેય અલગ અલગ છે. ઓકે, તો જ આ આર અને એસ ની માથાકૂટ કરવાની, નહીં તો ભૂલી જ જવાનું. આમાં આર અને એસ થાય જ નહીં, ના પાડી દેવાની, નહીં ચાલે, બરાબર. આ ચારેય સમૂહ જુદા જુદા હોય તો જ આ વાત કરવાની છે સીધી. અને ઈ અને ઝેડમાં ઈ જ હતું ને, એ ચારેય જુદા જુદા હતા ને, ત્યાં દ્વિબંધ ને એવું બધું હતું, અહીંયા દ્વિબંધ એવું નથી, બરાબર ને. અહીંયા જે છે ડિફરન્ટ એટલો, ત્યાં દ્વિબંધ ને એવું બધું હતું એટલે ઈ ને ઝેડ હતા કહેતા, અહીંયા દ્વિબંધ નથી, ત્રિપરિમાણીય છે. ફ્લોરિન છે, ક્લોરિન છે, બ્રોમિન છે અને એચ છે. ચાલો હવે નંબર આપવાના છે. કોને નંબર પહેલો આવશે? ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન. પરમાણુ ક્રમાંક યાદ હોવો જરૂરી નથી, કોનો વધારે છે એ શીખવાનું છે ખાલી. પાછા કે અમને બધાના પરમાણુ ક્રમાંક ન આવડે સર, નહીં, કોનો વધારે છે એ જ, બરાબર છે. તો આની અંદરથી કયો આવશે? આને એક, બ્રોમિનનો વધારે, આનો ઓછો, એના કરતાં ઓછો, આનો ત્રણ, એના કરતાં ઓછો ચાર. તો ચાર નંબરને થોડીક વાર ભૂલી જવાનું. કેમ ભૂલી જવાનું એ હું તમને કહું. એ તમારા સમતલથી પાછળ છે, આવી રીતના ગોઠવણી છે. આમ આમ આ ચાર પરમાણુ ગોઠવાયેલા હોય ને તો સમચતુષ્ફલકીય હોય, જો આમ હોય, આ એક હોય, આ બે હોય, આ ત્રણ હોય અને એક આમ હોય, બરાબર છે. હવે હું તમારી સામે આ રાખું તો ચાર નંબર જે છે, આ આ જે પે આ જે છે રિમોટ જે છે ચાર નંબર છે, આ એક છે, આ બે છે, આ ત્રણ છે અને આ જે છે આ ચાર નંબર છે, બરાબર છે. હવે આ ચાર નંબર જે છે એટલે સમચતુષ્ફલકીય ગોઠવણી થયેલી છે. હવે હું આમ ગોઠવી દઉં તો આ ચાર નંબર ક્યાં ગયો? તમારા સમતલથી, એટલે તમારે તમે જોવો છો ત્યાંથી પાછળ, એટલે આ સમતલની ક્યાં ગયો? પાછળ. એટલે તમને દેખાય કેટલા? ત્રણ જ અત્યારે. એટલે ચાર નંબર પાછળની તરફ છે એવું સમજીએ, એટલે ચાર નંબરને આપણે ગણતરીમાં નહીં લેવાના, ત્રણને જ લેવાના, બરાબર. હવે ત્રણને ધ્યાનમાં લઈએ છીએ, એટલે આ ત્રણને, એક બે ને ત્રણને. તો હવે તો એના માટે એક પરથી બે પર જવાનું, બે પરથી ત્રણ પર. બોલો આ શું થયું? ઘડિયાળના કાંટાની દિશામાં કે વિરુદ્ધ દિશામાં? આમ એવું હોય બે રાઉન્ડ ફેરવી દેવાના, બરાબર ને. આ ઘડિયાળના કાંટાની દિશામાં એટલે આર વિન્યાસ થયો. ઓકે ચાલો, હવે આમાં નંબરિંગ પાછું બી આર ને એક નંબર, અને બે, અને ત્રણ, અને ચાર. ચાર નંબર તો આપણે જોવાનો જ નથી, બરાબર. એ એ આપણે જે જોવાનું છે એ કયો નંબર? એક, બે ને ત્રણ. ચાલો તો એક પરથી બે પર, બે પરથી ત્રણ પર, આમ આવ્યા. તો આ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં આમ ચાલ્યા, આમ ચાલ્યા ને આવી રીતે, બરાબર. એન્ટી ક્લોકવાઇઝ તો એસ વિન્યાસ. બસ આટલું જ કામ છે, પણ નંબરિંગ ખોટું ન હોવું જોઈએ. નંબરિંગ ખોટું તો આર અને એસ વિન્યાસ ખોટો થઈ જશે, એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે આમાં શું થશે? ચાલો બહુ મસ્ત કામ આપ્યું છે. આર અને એસ વિન્યાસ જોવાનું છે દોસ્તો. તો આની અંદરથી તમને પહેલા તો સૌથી વધુ પરમાણુ ક્રમાંક કોનો છે? અહીંયા કાર્બન પહેલા પહેલાનો જ જોવો, આનો છ, આનો છ, ક્લોરીનનો વધારે છે, સત્તર છે, બરાબર છે. પણ તમને કદાચ ખબર નથી સત્તર પણ પણ એ ખબર હોય કે કાર્બન કરતા આનો વધારે છે, આનો પરમાણુ ક્રમાંક એક છે, બરાબર છે, આનો એક છે અને આનો સત્તર છે. ચાલો તો પહેલા નંબર કોને આપશો આપણે?
આને જ આવશે, એટલે આને એક નંબર. આ આ કાઢી નાખો એટલે તમને પાછા કન્ફ્યુઝ થઈ જાવ. અને છ નંબર ને આ બધા કાઢી નાખો, એક નંબર, બરાબર છે. ચાલો હવે બે નંબર કોને આપશો? અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, તો એની બાજુમાં કાર્બન, એની બાજુમાં કાર્બન, તો આની એની બાજુમાં કાર્બન છે, તો અહીંયા પાછું કાંઈ નથી, લુખેશ છે, બરાબર છે. એટલા માટે આને નંબર વધારે આવે. જેમ કાર્બનની શૃંખલા લાંબી ને તેમ નંબર વધારે આપી શકાય. તો આ રીતે આને નંબર બે આવશે, આને નંબર ત્રણ આવશે, આને નંબર ચાર આવશે. ચાર નંબરને થોડીક વાર ભૂલી જ જવાનું, બરાબર છે. એટલે એ સમતલની પાછળ છે. મેં તમને કીધું ને સમચતુષ્ફલકીય ગોઠવણી હોય, એક બે ત્રણ અને ચાર નંબર તમારાથી પાછળ તમને દેખાતો ન હોય, બરાબર. આ ત્રણ જ દેખાતા હોય સમચતુષ્ફલકીય ગોઠવણી હોય તો. તો ચાર નંબર આ એને ભૂલી જવાનો. એક પરથી બે પર છે, બે પરથી ત્રણ પર, ત્રણ પર આમ કયું થયું બોલો? ઘડિયાળના કાંટાની દિશામાં કે વિરુદ્ધ દિશામાં? ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે આર વિન્યાસ થઈ ગયો. શું થઈ ગયું? આર વિન્યાસ, બરાબર. ચાલો અહીંયા હવે હવે આપણે જે જોઈએ છે એની અંદર તમે જુઓ દોસ્તો કે અહીંયા જો હા એક નંબર ખાસ એક વસ્તુ જોવાની કે ચાર નંબર છે ને ઊભી લાઈનમાં હોવો જોઈએ, આડી લાઈનમાં હોય તો એ હજી શીખવાનું બાકી છે. ચાર નંબર ઊભી લાઈનમાં અહીંયા હોય તો ચાલે ને ઉપર હોય તો ચાલે, પણ આમ ઊભી લાઈનમાં હોવો જોઈએ, આડી લાઈનમાં નહીં. ઓકે ચાલો હવે અહીંયા આ એક નંબર, આ C H three C H two C H three, તો આને વધારે નંબર અપાય, બરાબર છે, બે, પછી અહીંયા ત્રણ અને આ ચાર. ઓકે ચાર નંબર ઊભી લાઈનમાં છે, ઓકે વાંધો નહીં. એક પરથી બે પર જાઓ, એક પરથી બે, બે પરથી ત્રણ, ત્રણ આમ, તો ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, બરાબર છે. તો એસ વિન્યાસ, કયો વિન્યાસ થયો? એસ વિન્યાસ થઈ ગયો, બરાબર છે. ઘડિયાળના કાંટાની જો એક પરથી બે પર ગયા, બે પરથી ત્રણ પર ગયા, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ગયા તો કે એસ વિન્યાસ થઈ ગયો છે. ચાલો આગળ, એના પછી અહીંયા શાંતિપૂર્વક જોવાનું છે. અહીંયા કાર્બન છે, અહીંયા કાર્બન છે, અહીંયા ઓક્સિજન છે. પહેલા તો પહેલો જ પરમાણુ જોવાનો છે, અહીંયા કાર્બન છે. બહુ જ શાંતિપૂર્વક જોવું પડે તેવું છે. આનો પરમાણુ ક્રમાંક છ છે, આનો પરમાણુ ક્રમાંક છ છે, આનો પરમાણુ ક્રમાંક છ છે અને આનો આઠ છે. હવે આ ત્રણ વચ્ચે કટ્ટર કોમ્પિટિશન થશે. ચલો ત્રણેયની વાત કરી લઈએ, શું આવશે? સી ડબલ ઓ એચ વાળામાં શું આવશે? એક વખત હું તમને કહી દઉં, એક વખત તો અગ્રિમતા ક્રમ શીખવી જ દીધો છે, તો એ છતાં સી ડબલ ઓ એચ ને કઈ રીતે લખાય? C double bond O, O અને એચ, બરાબર. સી એચ ઓ ને કઈ રીતે લખાય? C double bond O, O અને એચ. સી એચ થ્રી ને કઈ રીતે લખાય? સી એચ એચ અને એચ. ચાલો બધામાં પહેલા પહેલા પરમાણુનો પરમાણુ ક્રમાંક તો સરખો, આ કે મારો છ, આ કે મારો છ અને આ કે મારો છ, ત્રણ વખત છ છે, બરાબર છે. આ તમે સમજી શકો છો. હવે અહીંયા આજુબાજુ વાળાને જોવાના, તો આ કેટલો? આજુબાજુ વાળા ત્રણ હશે, તો આ બાજુ આઠ, બીજી બાજુ આઠ ને ત્રીજી બાજુ આઠ, એટલે આજુબાજુ વાળામાં આઠ આઠ આઠ. આમાં આઠ અહીંયા થઈ ગયું. આ આઠ આઠ અને અહીંયા એક આવશે, બરાબર છે? એટ એટ વન થઈ ગયું. અહીંયાથી અને આજુબાજુ વાળો એક એક એક, એટલે શું આવશે? એક એક એક. પહેલા તો પહેલો જ જોવાનો, આ પહેલો, ઓકે, તો આ બે આગળ થઈ ગયા. એના પછી બીજો, તો બીજો આમાંય આઠ અને આમાંય આઠ. એના પછી ત્રીજો, આમાં આઠ જ છે, આમાં એક છે, એટલે સૌથી પહેલા આને આવે સી ડબલ ઓ એચ, બરાબર છે? સૌથી પહેલા હવે જોજો, બરાબર, સી ડબલ ઓ એચ ને પહેલા આવશે પણ ઓક્સિજનની પહેલા નહીં આવે, એટલે ઓએચની પહેલા નહીં આવે, કેમ કે આનો પરમાણુ ક્રમાંક આઠ છે, આ ત્રણેયમાં છ હતું, એટલે સૌથી પહેલો નંબર સૌથી પહેલો નંબર તો આને જ આવશે. પણ આ ત્રણની કોમ્પિટિશન કરી, આ ત્રણની કોમ્પિટિશન કરી, કેમ કે અહીંયા પરમાણુ ક્રમાંક છ, છ અને છ, છ, છ અને છ, તો એમાં એટલે એક આને કયો આવશે? બે આવશે, આને ત્રણ આવશે અને આને ચાર આવશે. થઈ ગયું. એટલે આ રીતે આપણે આખું ડિટેલમાં જોયું. તો હવે એક, બે, ત્રણ અને ચાર નંબર આપ્યો. ચાર નંબરને ભૂલી જવાનું, એક પરથી બે પર જવાનું, બે પરથી ત્રણ પર, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે એસ વિન્યાસ. કયો વિન્યાસ છે? એસ વિન્યાસ છે. ચાર નંબર ઊભી લાઈનમાં છે, હા છે, બરાબર ને? આ એસ વિન્યાસ થઈ ગયો, બરાબર છે? આ રીતે આવશે. એટલે જો ઘડિયાળના કાંટાની દિશામાં છે તો આર વિન્યાસ આવી રીતે, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં તો એસ. પણ એક જ વસ્તુ લોજિક ધ્યાનમાં રાખવાનું, નંબરિંગ પરફેક્ટ કરવાનું. નંબરિંગમાં ભૂલ થઈ તો પૂરું, બરાબર? પણ નંબરિંગ ખાસ જોવાનું છે અને પ્રેક્ટિસ કરવાની છે. આ ટાઈપની પ્રેક્ટિસ તમે કરો તો કોઈ ટેન્શન છે નહીં. ચાલો આગળ, આની અંદર જો જોઈએ તો આ તમને આપ્યું છે. હવે સૌથી પહેલા તો અહીંયા તમને સૌથી વધારે પરમાણુ ક્રમાંક વાળો કોણ છે? આ ચાલો, આનો પરમાણુ ક્રમાંક સાત છે, એટલે આની એક નંબર આવશે. હવે આ ત્રણની વાત કરો, ત્રણમાં આ C double bond O, O અને ઓ છે એની બાજુ સી એચ ઓ, હમણાં જ વાત કરી હતી, આને બે નંબર આવે, ત્રણ નંબર આવે, અને આને કયો નંબર આવે? ચાર નંબર આવે. ઓકે, એક પરથી બે, બે પરથી ત્રણ. ઓકે ચાલો, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે કયો વિન્યાસ થઈ ગયો? એસ. ચાલો, આ હમણાં જ વાત કરી હતી આપણે. હવે આ ચાર નંબર ઊભી લાઈનમાં છે. હવે અહીંયા અહીંયા આ આ બ્રોમિન છે, આ સલ્ફર છે, આ કાર્બન છે અને આ કાર્બન છે. તો બ્રોમિનનો જ પહેલા નંબર આવે, પછી સલ્ફરનો જ આવે, પછી આ સીએચ થ્રી પહેલા આવે કે સીએન પહેલા આવે? જો કાર્બન, આ કાર્બન, પણ કાર્બનની બાજુમાં એચ અને કાર્બનની બાજુમાં એન છે, એનનો પરમાણુ ક્રમાંક વધારે એટલે આ પહેલા આવે, એટલે આ ત્રણ નંબર અને આ ચાર નંબર. હવે આવું થયું. અત્યાર સુધી આપણે વાત એવી કરી હતી દોસ્તો કે ચાર નંબર ઊભી લાઈનમાં હોવો જોઈએ. ઓકે, તો ઘડિયાળના કાંટાની દિશામાં તો આર, વિરુદ્ધ દિશામાં તો એસ.
હવે ચાર નંબર આડી લાઈનમાં છે, જો. ઓકે, ચાલો એને થોડીક વાર ભૂલી જાઓ. ચાર નંબર એક પરથી બે પર જવાનું, એક પરથી બે, બે પરથી ત્રણ, ત્રણ પર એટલે પાછું નહીં આવવાનું, આખો રાઉન્ડ જ લગાવવાનો. એક પરથી બે, બે પરથી ત્રણ, ખબર ન પડે તો એક રાઉન્ડ વધારે લગાવી દેવાનું. આ શું થયું? ઘડિયાળના કાંટાની દિશામાં થયું કે વિરુદ્ધ દિશામાં? ઘડિયાળના કાંટાની દિશામાં થયું. એક પરથી બે પર, બે પરથી ત્રણ પર ગયા, બરાબર છે? તો આ ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કયો વિન્યાસ કહેવાય? આર. પણ ચાર નંબર આડો છે એટલે આપણે આડું જ ચાલવાનું, બરાબર છે? ખરેખર આર વિન્યાસ છે, પણ ચાર આડો છે એટલે આર હોય તો એસ લખવાનો ને એસ હોય તો આર લખવાનો. ધ્યાન આપજો ખાસ. ચાર નંબર આડી લાઈનમાં છે એટલે ખરેખર આપણને લાગે છે કયો આર, પણ તો એસ છે, એસ વિન્યાસ. આ ખાસ ધ્યાન રાખજો. એટલે આ જ્યારે ચાર નંબર આડી લાઈનમાં હોય તો કાયદેસર આમ ઘડિયાળ આર આવતો હોય તો એસ લખવાનો ને એસ આવતો હોય તો આર લખવાનો છે. ઓકે, ચાલો અહીંયા અહીંયા આમાં એક નંબર કોને આવશે? આનો પરમાણુ ક્રમાંક આઠ, આનો છ અને આનો સાત. તો આને એક નંબર, આને બે નંબર, અને ત્રણ નંબર, અને ચાર નંબર, બરાબર? એટલે એક પરથી બે પર, બે પરથી ત્રણ પર. લાગે છે કયો? એસ, લખવાનો કયો? આર, બરાબર ને? આવો, બસ આટલું સિમ્પલ કામ છે. હવે અહીંયા અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, કોને પહેલા આવશે? અગ્રિમતા ક્રમમાં પહેલા સીએચઓ આવે, તમે જોઈ લેજો, બરાબર છે? પછી આ આ બે નંબર આવે. કેમ? તમે કહો છો અહીં એન તો છે, અહીંયા એચ છે, નહીં, કાર્બન સાથે ઓક્સિજન સીધો કનેક્ટેડ હોય એટલે આઠ નંબર થાય પરમાણુ ક્રમાંક. એટલે આ બે નંબર પર, આ ત્રણ નંબર પર, આ ચાર નંબર પર, બરાબર? એક પરથી બે, બે પરથી ત્રણ, એક પરથી બે, બે પરથી ત્રણ, ચાર ભૂલી જ જવાનું. એક પરથી બે, બે પરથી ત્રણ, બરાબર? આર થયો, લખવાનો કયો? એસ. એટલે આ બધી બાબતોનું ખાસ અને ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો, બરાબર છે? ચાલો, તો હવે તમને સી ડબલ ઓ એચ આપ્યો છે. આખું બંધારણ જો અલગ પ્રકારનું જ આપ્યું છે, આ તમે જોઈ શકો છો. તો આ બંધારણની અંદર હવે આમાં આર અને એસ વિન્યાસ કહેવાનો છે. હવે મેઇન વસ્તુ આવી, જુઓ તમે ખાસ કે આ કાર્બન આપેલા છે, આ કાર્બનની અંદર આ પહેલો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, ચાર કાર્બન છે. એમાં બીજાને અને ત્રીજાને આર અને એસ આપવાનો છે. બીજો અને ત્રીજો જે છે એને આર અને એસ. શાંતિપૂર્વક જોજો, આ અગત્યની વસ્તુ સ્ટાર્ટ થઈ છે હવે, કારણ કે આની જરૂર પડવાની છે આપણે આગળ. તો તમારે હવે સમજવા માટે આ કાર્બન છે એની સાથે ચાર નંગ જોડાયેલા, આ એક, આ બે, આ ત્રણ અને આ આખો ભાગ ચાર. એટલે સરળતા પડે એટલા માટે મેં જો અહીંયા લખી દીધા છે. આ પહેલા આ કાર્બનની જ વાત કરીએ, બીજા નંબરના કાર્બનની જ, એની સાથે પહેલા સી ડબલ ઓ એચ, આ બાજુ ઓએચ, આ બાજુ એચ, આ બાજુ એચ, અને પછી આ આખો ભાગ, આખો ડઘો, એટલે શું આવે? સીએચ, એટલે આ સીએચ, પછી ઓએચ એટલે ઓએચ અને સી ડબલ ઓએચ થઈ ગયું. આવી રીતે છૂટા પાડી નાખો અને બંધારણ મોટું દોરો એટલે તમને ખ્યાલ આવી જાય પરફેક્ટ. ચાલો, તો હવે આમાં નંબર પહેલા કોની આવશે? પરમાણુ ક્રમાંક વધારે કોનો છે? આમાં મસ્ત રીતે તમે જોઈ શકો કે આમાં પરમાણુ ક્રમાંક વધારે આનો છે, આ એક, એક નંબર, કેમ કે પરમાણુ ક્રમાંક આઠ છે, આનો પરમાણુ ક્રમાંક છ છે, આનો છ છે, આનો તો એક છે. હવે આ છ વાળા સી ડબલ ઓ એચ અને સીએચ, તો સી ડબલ ઓ એચ પહેલા આવશે કે સી ડબલ ઓ અને ઓ એચ આમ લખાય, બરાબર? અને આને કેમ લખાય? આ આટલા ભાગને, આટલા ભાગને, આટલો ભાગ છે, એની સાથે શું છે? સી, એક બાજુ શું છે? એચ લખી દો. ચાલો, એક બાજુ શું છે? ઓએચ છે, બરાબર છે? અને આ બાજુ શું છે? સી ડબલ ઓ એચ. એટલે આ બાજુ આઠ પરમાણુ ક્રમાંક, આ બાજુ છ અને આ બાજુ એક. આને આને આઠ, આઠ અને એક, તો આ આજ વધારે કહેવાય ને અગ્રિમતા ક્રમમાં, બરાબર છે? એટલે અગ્રિમતા ક્રમ એક વખત આપતા આવડી જાય, એની પ્રેક્ટિસ થઈ ગઈ તો કામ થઈ ગયું. એટલે આને નંબર બે, આને નંબર ત્રણ, બહુ સીધી વાત છે. આને નંબર ચાર. બોલો, હવે એક પરથી બે પર, ચાર ને ભૂલી જવાનું, બરાબર છે? એક પરથી બે પર જાઓ, બે પરથી ત્રણ પર જાઓ, આમ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં છે એટલે એસ આવે, પણ આ આડી લાઈનમાં છે, આડી લાઈનમાં છે તો એસ નહીં લખવાનું, શું લખવાનું? આર. ફરી વખત કહું, એક પરથી બે પર, બે પરથી ત્રણ પર જાઓ, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં આવ્યા એટલે એસ આવે, પણ લખવાનું કયું? આર, કેમ કે આડી લાઈનમાં છે એટલે આર વિન્યાસ છે, આર. એટલે બે છે તે આર વિન્યાસ દર્શાવે છે, એટલે ટુ આર એવું લખી નાખવાનું. બે છે તે આર વિન્યાસ, બીજા નંબરનો કાર્બન છે તે આર વિન્યાસ દર્શાવે છે. થઈ ગયું. હવે બરાબર છે, આ ઓલ ક્લિયર હવે લગાડી દઉં છું, બરાબર છે ને? બધું ક્લિયર કરી નાખું છું અને અહીંયાથી ફરી વખત આપણે ડ્રો કરીએ છીએ, ઓલ ક્લિયર મારી દઉં છું. એટલે હવે તમને આટલી જ વસ્તુ યાદ રાખવાની છે. આ બે નંબરનો કાર્બન છે એનો આર વિન્યાસ છે. હવે ફરી વખત ફરી વખત આપણે જો વાત કરીએ તો આ કાર્બનની અંદર આ કાર્બનને વાત લઈએ, ત્રણ નંબરનો કાર્બન, તો એની આજુબાજુ કોણ જોડાયેલું? એક તો આખો ભાગ, એક આ ભાગ, એક આ ભાગ અને એક આ ભાગ. એને જો અલગ રીતે લખી દીધો અહીંયા, જો અહીંયા સી ડબલ ઓ એચ છે, પછી પછી ઓએચ છે, આ ઓએચ છે, પછી આ એચ છે અને પછી આ આખો અલગ જ ભાગ છે, બરાબર? તો બોલો, આમાં પહેલા નંબર કોને આવે? પહેલા નંબર કોને આવે? આ પહેલો નંબર આને, બરાબર છે? પછી કેમ કે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આઠ, પછી સી ડબલ ઓ એચ આવે, પછી આ આવશે, કેમ કે આમાં કાર્બન સાથે ત્રણેય બાજુ ઓક્સિજન છે, સી ડબલ ઓ એચ એટલે ત્રણેય બાજુ ઓક્સિજન અહીંયા ડ્રો કર્યું હતું આપણે. પછી આમાં કાર્બનની એક બાજુ એચ છે, અહીંયા જો કાર્બન, આ કાર્બન છે, એક બાજુ એક, પહેલો પરમાણુ ક્રમાંક આઠ અને છ, એટલે ત્રણેય બાજુ ઓક્સિજન નથી, એટલે આને નંબર આના પછી આવે, એટલે આ ત્રણ નંબર અને આ ચાર નંબર, બરાબર? ચાર નંબરને ભૂલી જવાનો. એક પરથી બે પર જાઓ, બે પરથી ત્રણ પર, આમ એક પરથી બે પર, બે પરથી ત્રણ પર ગયા, એક પરથી બે પર ગયા, બે પરથી ત્રણ પર ગયા. બહુ સીધી વાત છે. તો ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એટલે કયો કહેવાય? એસ. પણ લખવાનો કયો? આર, કેમ કે આડી લાઈનમાં છે એટલે આર આવશે. એટલે આ જે છે આર થશે. આ ત્રણ નંબરનો કાર્બન છે એનો વિન્યાસ પણ આર થશે. થઈ ગયું. તો બહુ સિમ્પલ વસ્તુ જે છે, બે નંબરનો કાર્બન છે એનો વિન્યાસ આર અને ત્રણ નંબરનો કાર્બન છે એનો વિન્યાસ પણ આર થશે. એટલે ટુ આર અને થ્રી આર. એટલે આવી રીતે કરવાનું છે. આ ખાસ અને ખાસ ધ્યાન રાખજો. આનો વિન્યાસ જે છે આવી રીતે ગમે તેટલા કાર્બનની હવે લાઈન આપેલી હોય તમને આવડવું જોઈએ, બરાબર છે. તો આનો વિન્યાસ કયો થાય એ ખાસ અને ખાસ બહુ અગત્યની વસ્તુ જે છે, બરાબર. આનો વિન્યાસ જે છે તમારે શોધવાનો છે, તમને હોમવર્કની અંદર આપું છું, બરાબર છે. વિન્યાસ કયો થશે તે ખાસ અને ખાસ અને પ્રિપેર કરજો કે આનો વિન્યાસ આ સી ડબલ એચ વાળું જે છે આ થોડુંક ફેરફાર જે છે આમાંથી, કેમ કે આ એકબીજાના પ્રતિબિંબી સમઘટક છે. જો આ એકબીજાના પ્રતિબિંબી છે, એટલે હું તમને ટૂંકમાં કહી દઉં, આનો જે વિન્યાસ આવતો હશે ને એના કરતા આનો વિરુદ્ધ આવતો હશે. અહીંયા આર હશે ને તો અહીંયા એસ હશે, અહીંયા એસ હશે તો અહીંયા આર હશે. જે હોય તે, હું કહેતો નથી અહીંયા એસ જ છે, પણ જે હશે એના વિરુદ્ધ હશે. અહીંયા અહીંયા આ બે આર છે તો અહીંયા બંને એસ હશે, કેમ કે એકબીજાના પ્રતિબિંબી છે. પ્રતિબિંબીમાં આવું હોય, ખ્યાલ આવ્યો ને? એકનો આર હોય તો સામેનો એસ હોય ને એસ હોય તો આર હોય. વિન્યાસના આધારે ખબર પડી શકે કે પ્રતિબિંબી સમઘટક છે કે નહીં. એટલે આ હોમવર્કની અંદર આપું છું તમને, બરાબર. આ વ્યવસ્થિત તમારે સોલ્વ કરવાનું છે. કયું આ મેં આર ખાલી એમ જ લખ્યો છે, ક્લિયર મારી દઉં છું. જે આ વિન્યાસ આવતો હોય તે લખવાનું, પણ તમારા સમજણ માટે હું કહી દઉં, અહીંયા આર આવતો હશે તો એસ હશે ને એસ હશે તો આર હશે, ઉલટો આવતો હશે. અહીંયા એસ હશે તો અહીંયા આર આવતો હશે. આ કાર્બનથી કાર્બન આ સામ સામે, બરાબર ને? હવે એક બહુ અગત્યની વસ્તુ, આની પણ ખાસ જરૂર પડવાની છે. જરૂર એ છે કે જો તમે એક ત્રણ પાંચ સાત એકી સંખ્યામાં એક્સચેન્જ કરો તો આવે તે સમઘટક જુદો હશે, એટલે કે ફેરવો ઘટકને કઈ રીતે. ચાલો પહેલા જોઈ લો આનો વિન્યાસ કયો છે, ફટાફટ જોઈ લે. એક, આ બે, આ ત્રણ અને આ ચાર. એક પરથી બે પર, બે પરથી ત્રણ પર, ત્રણ પરથી આ આ એસ છે, પણ લખવાનો કયો? આર, કેમ કે આ આડી લાઈનમાં છે એટલે આર વિન્યાસ લખ્યો છે. હવે હવે શું કરીએ છીએ, હવે આપણે કામ એવું કરીએ છીએ કે એચ ની જગ્યાએ બી આર અને બી આર ની જગ્યાએ એક એચ, આવું ફેરવી નાખીએ. એટલે જો અહીંયા બી આર આવી ગયો અને અહીંયા એચ આવી ગયો, બેને એક્સચેન્જ કરી નાખ્યા છે. એક વખત કર્યા છે. કેટલી વખત કર્યા? એક વખત કર્યા છે. તો આની અંદર વિન્યાસ કયો થઈ ગયો? આર હતો ને તો એસ થઈ ગયો હશે. જો ચેક કરી લઈએ. આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર, આ ચાર નંબર. એક પરથી બે, બે પરથી ત્રણ પર, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, વિરુદ્ધ દિશામાં હોય તો એસ વિન્યાસ હોય. આ ઊભી લાઈનમાં જ છે ચાર નંબર, એટલે એસ નો એસ જ રહેશે, એસ વિન્યાસ. તો એક વખત એક્સચેન્જ કરો, કોઈ પણને ફેરવો, આ બેને ફેરવો તોય ચાલે, આ બેને ફેરવો તોય ચાલે, એક વખત ફેરવો અથવા ત્રણ વખત ફેરવો અથવા ચાર પાંચ વખત એકી સંખ્યામાં ફેરવો, તો જે વિન્યાસ હશે એનો ઉલટો લખી નાખવાનો. આર હોય તો એસ અને એસ હોય તો આર, બરાબર? એટલે આ ખાસ ધ્યાન રાખજો. અને બેકી સંખ્યામાં તમને ખબર પડી ગઈ, જો બે ચાર છ આઠ બેકી સંખ્યામાં એક્સચેન્જ કરો તો જે સમઘટક હોય તે જ મળે. ફોર એક્ઝામ્પલ અહીંયા અહીંયા જોઈ લો, અહીંયા કયો સમઘટક છે? આને એક નંબર, આને બે નંબર, આને ત્રણ નંબર અને ચાર નંબર, બરાબર છે? એક પરથી બે, બે પરથી ત્રણ પર. ઓકે, આમાં આવે છે એટલે ઘડિયાળના કાંટાની દિશામાં ચાર નંબર ઊભી લાઈનમાં છે એટલે આર વિન્યાસ જ થશે, બરાબર છે? અને આ બધાના વિન્યાસ જે છે એ હું પહેલા લખી દઉં છું. આનો વિન્યાસ કયો થઈ ગયો? એક. જો આમાં ફેરફાર શું કર્યો એ હું તમને કહી દઉં. સી ડબલ ઓ એચની જગ્યાએ ઓ એચ ને ઓ એચની જગ્યાએ C double O, C double O H અહીં ઉપર લખી નાખ્યો, જો ઓ એચ અહીંયા નીચે લખી નાખ્યો. તો હવે વિન્યાસ આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર, આ ચાર નંબર, આમ કર્યું ને એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે એસ, તો આર હતો તો એસ થઈ ગયો. હજુ એક વખત એક્સચેન્જ આપીએ છીએ આપણે, હજુ એક વખત એક્સચેન્જ આપીએ છીએ. હવે જો આ બેને ફેરવા કે નહીં, હવે કોને ફેરવા છે? હવે આને ફેરવીએ, આને અહીંયા લઈ લઈએ, આને અહીંયા લઈ લઈએ, એટલે અહીંયા સી એચ થ્રી આવી ગયો, સી ડબલ એચ ઉપર આવી ગયો. હવે ચેક કરો, આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર. એક પરથી બે, બે પરથી ત્રણ પર, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં તો એસ આવે, પણ ચાર નંબર આડો એટલે આર થઈ ગયો, તો આર વિન્યાસ. તો બે વખત એક્સચેન્જ કર્યું કોઈ પણ બે સમૂહ જે છે તે, તો હતો એનો એચ, આર હતો તો આર મળે, એસ હતો તો એસ, બરાબર. હજુ એક વખત એક્સચેન્જ કરશું તો પાછો એસ મળશે. હેલો, એટલે જે એક્સચેન્જ કરવામાં આવે પરમાણુને એક પોતાની જગ્યાએથી તો સમઘટક જે, એટલે આને આ બે એક જ થઈ ગયા એમ, એનો મિનિંગ, બરાબર છે. બે એક જ છે, આર વિન્યાસ છે એટલે બે એક જ કહેવાય. એટલે આ રીતે એકી સંખ્યામાં એક્સચેન્જ કરવામાં આવે તો જુદો સમઘટક મળે, બેકી સંખ્યામાં એક્સચેન્જ કરવામાં આવે તો હોય તેનો તે જ સમઘટક મળે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. એટલે આર અને એસ વિન્યાસની જે બંધારણ આપ્યા છે તેની જ પ્રેક્ટિસ કરો. બીજા એમસીક્યુ આવશે તો એમસીક્યુની અંદર પ્રેક્ટિસ કરો તમે, બરાબર છે. પણ પ્રેક્ટિસ બહુ જરૂરી છે. મેથડ જેટલી આવે છે તે મેં લઈ લીધી છે અને બાકીની જે છે તે આગળ જરૂર પડશે એમ લેતા જઈશું આપણે. ઓકે, એટલે આટલી પ્રિપેરેશન મસ્ત અને બેસ્ટ તમારે કરવાની છે દોસ્તો. ઓકે, અને આર અને એસ વિન્યાસ વ્યવસ્થિત અને મસ્ત તૈયાર કરો, કેમ કે આગળ જરૂર પડવાની છે. ઓકે, ચાલો, thank you.